હેલો મિત્રો, સીતારામ, બાપા સીતારામ, જય શ્રી રામ. હું છું ભાવિકા કુબાવત. મારી ચેનલનું નામ છે BNKUBAVAT. મારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો, આજે તો કંઈક અલગ કરવાનું છે, એટલે કે જવાનું છે બહાર. અને આજે છે સન્ડે, એટલે છોકરાઓને રજા છે અને વરુડી જવાનું છે. અચાનક પ્રોગ્રામ બની ગયો છે, બધાય ફેમિલીના સાથે જવાના છે અને બધી તૈયારી કરીએ છીએ અત્યારે જો. અને થેપલા અને સૂકી ભાજી ને વટાણાવાળા ભાત વઘારેલા લઈ જવાના છે અને કોરી બધી વસ્તુ લઈ જવાની છે. તો આજ તો ફૂલ મજા આવવાની છે. તો વ્લોગ પણ કંઈક સારો રહેવાનો છે. તો તમને કેવો લાગે એ જરૂરથી કહેજો અને બધાય કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. તો વરુડી માતની જય. અમે પહોંચી ગયા છે અત્યારે વરુડી માતાએ. તો અત્યારે અમે પહોંચી ગયા છે વરુડી માતાજીના મંદિરે, જે છે અત્યારે ધુળસિયા ગામની આપણે જઈએ એટલે એ બાજુ આવે છે. અને આજે રવિવાર છે એટલે ફૂલ ગર્દી હતી અને પણ મજા પણ એવી આવતી હતી. બપોર થઈ ગઈ હતી, તડકો પણ થઈ ગયો હતો, પણ ત્યાં પબ્લિક જ એટલી હતી ને તે કે અહેસાસ થતો જ નહોતો તડકાનો. ને અત્યારે અમે દર્શન કરીને બધા લોકો બહાર બેઠા છે અને ઘણા બધા માણસો પણ છે. અને પછી આપણે અત્યારે જઈએ છીએ હવે જતુકલી માતાજી, એટલે કે એનું વડ છે, ત્યાં દર્શન કરવા. હાલો, અહીંયા જો અમે બધા બેઠા છે. કા જેનિસ? જેનિસે શું લીધું? બેટ બોલ. વરુડી આવ્યા છે, હવે દર્શન કરી લીધા ને હવે જમવાનું ક્યાં છે વિચારીએ છીએ. કા મોટા બેન, હવે ક્યાં જમી?
ભૂખ લાગી છે કા?
ભૂખ લાગી છે, હા.
હેલો.
હાલો જમવા. કા જેનિસ, વન ભોજન કરવા. હાલો જો, હાલો જો, મોટા બેન કોકનું જાંબુ લઈ લીધું. બા, તમે જાંબુ લઈ લીધું.
ડાયાબિટીસ ચાલશે.
એ ચાલો જિજ્ઞેશ કાકા.
હાથ મોરા હે મીઠે.
મીઠું દીધું છે તાર મમ્મી. હા, તો ખાવા માંડો. તો અમે લોકો જમીએ છીએ અને છોકરાઓ તો અહીંયા ક્રિકેટિંગ ચાલુ કરી દીધી છે. અત્યારે રમે છે બેટ બોલ ને જેનિસ અહીંયા લીધું તો અહીંયા ત્યાં એ લોકો રમવા માંડ્યા અને વનભોજન કરવાની મજા પણ કંઈક અનોખી છે. અમે બધા લેડીસો જમીએ છીએ, જેન્ટ્સ લોકો જમીન ઊભા થઈ ગયા છે અને હવે જાશું અમે રણુજા.
જે આગળ વિડીયોમાં છે એ જૂનું રણુજા હતું અને આ નવું રણુજા, એટલે કે બાજુ બાજુમાં છે, જોડે જોડે છે. અને અહીંથી અમે દર્શન ચાલુ કરીએ છીએ અને આખો એ ગોલ રાઉન્ડ મારવાનો છે, એટલે અહીંથી શરૂઆત કરવાની છે અને આગળ રામદેવપીરના દર્શન કરવાના છે. અને બધા અહીંયા જે પૌરાણિક વાતો હોય એ બધી આમાં લખેલી છે. અત્યારે તો દર્શન કરીએ છીએ બધે અને ઘણી જગ્યાએ જવાનું છે, એટલે થોડુંક ઝડપીમાં દર્શન કરીએ છીએ અને મજા પણ એવી આવે છે. બધા લોકો જો લાઈનમાં વાંચતા જાય છે અને દર્શન કરતા જાય છે અને બહુ મજા આવી ગઈ આજે. રણુજાય પણ આવી ગયા ને હવે જવાનું છે અમારે કાલાવડ, તો ત્યાંય પણ જાશું. તો આપણે રણુજાના બધી જગ્યાએ દર્શન કરી લીધા છે. બધા ઘણા બધા ભગવાન છે, એટલે કે આપણે ચારધામની જાત્રાએ નીકળ્યા હોય એવું લાગ્યું. આજ બધાએ મંદિરે અને બધાએ દેવી દેવતાઓના દર્શન થઈ ગયા છે અને હવે અત્યારે નીકળીએ છીએ હવે બારે. અને આ કંઈક આવો લુક છે રણુજાનો. ફરતી બાજુએ ભગવાન છે, દેવી દેવતાઓ બધું સરસ છે અને મજા પણ એવી આવીને. ને હવે જવાના છે અમે કાલાવડ. તો અત્યારે અમે નીકળી ગયા છે બારે અને રણુજાની બજાર છે. અહીંયા વસ્તુ પણ બહુ મસ્ત જડે છે અને અમારે પણ કાંઈ લેવાનું હતું ને, એટલે પણ થોડોક નજારો તમને લોકોને બતાવું. બધી વસ્તુ તમને મળી જાય છે. અને આ છે મેન ગેટ છે રણુજાનો, તે અહીંથી એન્ટર થવાનું છે મંદિરમાં આપણે. અને હવે જઈએ કાલાવડ. તો અમે શીતળામાના દર્શન કરીને બાજુમાં જ મહાદેવનું મંદિર હતું, એટલે અહીંયા કંઈક અનોખા દર્શન છે. અગરબત્તી જે પ્રગટે છે ત્યાં ધુવાણો જુઓ તમે, આમ બે અલગ અલગ રીતે થાય છે, એટલે તમને લોકોને દર્શન કરાવું છું આ મંદિરના.
હેલો.
જમવા લઈ આવ્યા છે મહાકાળી મંદિરે.
તો અત્યારે સાંજ પડવા આવી છે, સનસેટ પોઈન્ટ પણ મસ્ત છે અને અમે અત્યારે પહોંચી ગયા છે પસાયા ગામ તરફ જવાનો રસ્તો છે. ત્યાં મહાકાળી માનું મંદિર છે, બહુ સરસ છે. અહીંયા પણ પબ્લિક ઘણી હતી. આજે રવિવાર છે એટલે બધી જગ્યાએ ભીડ ઘણી જોવા જડી છે અને અત્યારે એવો મસ્ત વ્યૂ આવે છે ને સનસેટ પોઈન્ટ એટલો મસ્ત લાગે છે ને આમ સરસ દેખાય છે. અને અત્યારે જાય છે હવે મંદિર તરફ અને આવો કંઈક નજારો છે અહીં ત્યાંનો.
I never really know what's going on. Look at me sometimes like all.
તો અત્યારે આ જગ્યા છે જે છે મહાકાળી માનું મંદિર છે, ત્યાં અમે દર્શન કરવા બધા આવી ગયા છે. સાંજનો સમય છે ને ત્યાં પણ ઘણા માણસોનું ભીડ છે અને અત્યારે કરી લઈએ માતાજીના દર્શન.
તો આખો દિવસ ત્યાં બધી જગ્યાએ દર્શન કરીએ છીએ, વારાફરતી વારા કાલાવડ બધી રણુજા અને વરુડીએ જે એવા છે. હવે જવાનું છે ઠેબા. તો ઠેબા તરફ અમે જઈ રહ્યા છે અને ત્યાં અમારા સગાવાલા છે તેના ઘરે જવાનું છે, નિશાબેનના ઘરે, અને મારા મોટા બેન છે એના ભાઈનું ઘર છે, એટલે બે રિલેટિવ છે, એટલે બે સગપણના હિસાબે અમારે વધુ મજા આવે, એટલે અમે જવાના છે તે ઠેબા. ત્યાંનો રગડો પણ બહુ વખણાય છે, તે આગળ તમને વિડીયોમાં બતાવીશ. અને સાંજ પડી ગઈ છે એટલે અંધારું પણ એવું થઈ ગયું છે. તો ચાલો હવે નીકળીએ ઠેબા બાજુ.
અમે તને બોલ્યા રાખતા.
તારા હાલો રગડો ખાવા, ઠેબાનો ફેમસ કા મહારાજનો રગડો.
એટલે તીખી આવે.
અમે બધા જો આજે ફૂલ ખરાકી થઈ ગઈ મેહુલભાઈ તમારે. જેનીસ શું ખાવા આવ્યો? રગડો. તો અત્યારે મેં લઈ લીધો છે રગડો. અહીંયા રગડો અને દાબેલી બે વસ્તુ જડે છે, ફેમસ છે. ઠેબા બાજુ જતા હોય કાલાવડ રોડ ઉપર તો ત્યાં મહારાજનો રગડો છે, વખણાય છે. તો તમે લોકો પણ જાજો ચોક્કસથી. તો ચાલો હું ખાઈ લઉં રગડો. તુડા હવે તારા મામાના ઘરે આવ્યા છે કા ચા પાણી પીવા. હાલો નિશાબેન, અમારા સબસ્ક્રાઈબર હે કા, મોટા મોટા. હા, લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવા વાળા ઈ હોય છે કા નિશા મામી હોય ને કા જનીશ?
ફેમસ રગડો બનાવે હે
અને મામા રગડો બનાવે છે ઈ.
ફેમસ ફેમસ રગડો હે ભાઈ.
હા, ફેમસ રગડો હે. હવે અમારે છેલ્લા દર્શન આ બાકી હતા. છેલ્લા દર્શન અમારા ઠેબાના હતા, ખબર તમને? ખૂબ દર્શન કર્યા. બસ બસ હવે ઘણો. તો બહુ મજા આવી ગઈ અને અમે રાત્રે 12:30 વાગે ઘરે આવ્યા હતા. કાકાના ઘરે રોકાઈ ગયા હતા, કાકાએ ધરા રોકી લીધા હતા અને જે વસ્તુ પડી હતી કે સૂકો નાસ્તો એમાંથી ભેલ બનાવી અને બધાએ જમી અને ફ્રી થઈને ઘરે પહોંચ્યા અને વાગ્યા હતા 12:30 ને 1 જેવું થવા આવ્યું હતું. પછી છોકરાઓ થાકી ગયા હતા ઘણા, તો મેં કીધું વિડીયોનું એન્ડ નથી કરવું, એટલે બીજે દિવસે, એટલે અત્યારે કરું છું વિડીયોનું એન્ડ. અને તમને કેવો લાગ્યો વિડીયો એ જરૂરથી કહેજો. અને આજ તો બહુ મજા આવી ગઈ, ધાર્યું નહોતું પણ ઘણા ખરા દિવસ પછી ફરવા ગયા અને એમાંય પણ વરુડી ગયા હતા, પછી અમે રણુજા ગયા હતા અને કાલાવડ તો વિચાર્યું નહોતું પણ કાલાવડ શીતળામાના દર્શન પણ કરીએ. એક રહી ગયું સપડા એક રહી ગયો, પછી ક્યારેક જાશું.
અને પસાયા આપણે જઈને એ રસ્તા ઉપર મહાકાળીનું મંદિર છે, એ પણ બહુ મસ્ત હતું. અમે અહીંયા પણ જઈએ જ જઈ. અને છેલ્લે અમે ગયા હતા ઠેબા. ઠેબા અમારે રિલેટિવ છે, મારા ફઈજીની દીકરી કયો કે મારા માસી કયો, એટલે અહીંયા ગયા હતા અને રગડો અહીંયા પણ ખાધો અને પછી કાકાના ઘરે આવ્યા ને ત્યાંથી પછી ઘરે પહોંચ્યા એટલે બહુ મોડું થઈ ગયું હતું. તો કંઈક આવો દિવસ હતો. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો શું કરવાનું છે મિત્રો? લાઇક શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરવાનું છે. તો આપણે હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, સીતારામ, બાપા સીતારામ, જય શ્રી રામ. હું છું ભાવિકા કુબાવત, મારી ચેનલનું નામ છે BNKUBAVAT. તો બાય બાય.